આણંદ જિલ્લામાં લાંચિયા અધિકારીઓની ખેર નથી. સમયાંતરે લાંચિયા અધિકારીઓ એસીબીની ટ્રેપમાં ઝડપાઈ રહ્યા છે. આજે વધુ એક લાંચિયો કર્મચારી ખંભાત સિટી સર્વે કચેરીનો શિરસ્તેદાર રૂપિયા એક લાખની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાયો છે. શિરસ્તેદાર રીતેશકુમાર પટેલે લાંચની રકમ સ્વીકારી અને એસીબીએ તેને રંગી હાથ ઝડપી પાડ્યો. ઘટના કંઈક એવી હતી કે ફરિયાદીના મિત્રએ ખંભાત નગરપાલિકા હસ્તકની સરકારી જમીન ખરીદવા માટે જિલ્લા કલેક્ટર કચેરીમાં ઓનલાઈન અરજી કરી હતી, જે અરજી અનુસંધાને રેકોર્ડની ચકાસણી કરી, નિયમોનુસાર દસ્તાવેજ તૈયાર કરી, સ્પષ્ટ અભિપ્રાય સાથે દરખાસ્ત કરવા માટે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને જિલ્લા કલેક્ટર દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો. જે કાર્યવાહીના ભાગરૂપે આ શિરસ્તેદારે ફરિયાદીના મિત્ર પાસે રૂપિયા એક લાખની લાંચ માગી હતી. સમગ્ર ઘટનામાં એસીબી પાસે કેસ પહોંચતા આજ રોજ રૂપિયા એક લાખનું રોકડ આપવાનું છટકું ગોઠવવામાં આવ્યું હતું, જે છટકામાં આ શિરસ્તેદાર આબાદ ઝડપાઈ ગયા. તેઓએ એક લાખની રકમ સ્વીકારી અને એસીબીએ તેઓને ઝડપી પાડ્યા.